જય જવાન, જય કિસાન. અમારી ચેનલ આધુનિક ખેતીની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અને હું છું ALPESH આહિર. આજે આપણે વાત કરીશું મસાલા પાક એવા રોકડિયા પાક તરીકે ગણાતા જીરુની. તો જીરુની પાકની અંદર ક્યારે વાવેતર કરવું અને કયો યોગ્ય સમય વાવેતર કરવા માટે એની આજે આપણે ચર્ચા કરીશું. જો જીરાનું વાવેતર યોગ્ય સમયગાળાની અંદર ન કરવામાં આવે તો એની અંદર ખૂબ મોટી નુકસાની જતી હોય છે. શ્રેષ્ઠ સમયની અંદર જો તેનું વાવેતર કરવામાં આવે તો એનું બેસ્ટ ઉત્પાદન મળે છે અને શ્રેષ્ઠ સમયની અંદર જો તેનું વાવેતર કરવામાં ન આવે તો તેની અંદર સંપૂર્ણપણે પાક નિષ્ફળ જવાની શક્યતાઓ રહેલી હોય છે. તો એની અંદર નુકસાન જવાની બે મુદ્દા હોય છે. નુકસાન જવાની અંદર પ્રથમ મુદ્દો એ છે કે જો વહેલું વાવેતર કરવામાં આવે ઓક્ટોબર મહિનાના છેલ્લા પક્ષથી પહેલાં, તો ગરમીના કારણે પૂરેપૂરો પાક ઉગી શકતો નથી અને સંપૂર્ણપણે મોંઘા ભાવનું બિયારણ આપણું ફેલ જાય છે. અને નવેમ્બર મહિનાના બીજા પગ ત્રીજા પગની અંદર જો જીરાનું વાવેતર કરવામાં આવે તો તેની અંદર રોગ જીવાત ખૂબ પ્રમાણમાં આવે છે અને પાક સંપૂર્ણપણે નિષ્ફળ જવાનો ભય હોય છે. તો આ સમય એના માટે આપણે ચર્ચા કરીશું કે કયો સમય બેસ્ટ છે વાવેતર માટે. તો એના માટે બેસ્ટ સમય છે ઓક્ટોબરનો છેલ્લો પગ અને નવેમ્બરનો પહેલો પગ. હા, ઓક્ટોબરની અંદર પહેલા પગની અંદર વાવેતર વાવેતર કરતાં પહેલાં થોડા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જેવા છે. જેમ કે આપણે હવામાન કે કેટલું તાપમાન છે, તાપમાનનું ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે કે જ્યારે ત્રીસ સેલ્સિયસ વાતાવરણ આવે ત્યારે જ જીરાનું વાવેતર કરવું જોઈએ. જો ત્રીસ સેલ્સિયસથી ઉપર તાપમાન હોય તો જીરું ઉગવાની અંદર નિષ્ફળ જાય છે, ઉગી શકતું નથી અને આપણું મોંઘા ભાવનું બિયારણ વ્યર્થ જાય છે. તો યોગ્ય સમયગાળાની અંદર યોગ્ય સમયની અંદર વાવેતર જીરાનું કરવામાં આવે તો ખૂબ જ મોટો નફો રડી શકાય છે. આપણે આ કેટલું તાપમાન છે અને કેટલું તાપમાન નથી એ કઈ રીતે નક્કી કરીશું? તો એને જોવા માટે મોબાઈલની અંદર ગૂગલની અંદર જવાનું છે, જે હું તમને સ્ક્રીન ઉપર પણ બતાવીશ કે ગૂગલની અંદર જવાનું, જે એની અંદર લખવાનું વેધર, વેધર લખી અને તમારે રાધનપુર તાલુકો લાગતો હોય તો લખી નાખવાનું વેધર રાધનપુર. તો ત્યાં ઉપર ડિસ્પ્લે ઉપર બતાવી દેશે કે ચોત્રીસ કે ત્રીસ. જો ત્રીસ હોય તો આપણે જીરાનું વાવેતર કરી શકાય. જેમ કે બીજો દાખલો લઈએ તો તમારો તાલુકો જેમ કે અમરેલી જિલ્લો છે તો લખી નાખવાનું વેધર અમરેલી, તો એની અંદર બતાવશે કે તમારે અમરેલીની અંદર અત્યારે હાલ આટલું તાપમાન છે. તો એ તાપમાન ત્રીસથી નીચું અથવા ત્રીસ હોય ત્યારે જ જીરાનું વાવેતર કરવું, અન્યથા પાક નિષ્ફળ જવાની પૂરેપૂરી શક્યતાઓ હોય છે. આ આપણે કરી વૈજ્ઞાનિક પદ્ધતિની અંદર કે તાપમાન માપી અને ત્રીસ સેલ્સિયસનું તાપમાન હોય ત્યારે વાવેતર કરવું. તો એના સિવાય આપણા ભાભલાઓનું, આપણા કંઢિયાઓનું જે સિત્તેર એંસી વર્ષના છે એમનું પણ એક વિજ્ઞાન હતું, પણ એ બહુ જાહેરાત એની થઈ નથી. એ સમયે સોશિયલ મીડિયા હતું નહીં અને બહુ જાહેરાત ના થઈ. પણ ઘણા કંઢિયાઓ, ઘણા ભાભલાઓ મને આવીને કહે છે, હું એમને પૂછું કે બાપા આપણે આનું જીરાનું વાવેતર ક્યારે કરવું જોઈએ અને એનો યોગ્ય સમયગાળો ક્યારે કહેવાય? તો એ લોકો મને એવું કહે છે કે બપોરના બાર, એક કે બેના ગાળાની અંદર આપણે વાડીએ આંટો મારવા જવાનો, આપણા ખેતરે આંટો મારવા જવાનો, પગ ન બળે તો ચપ્પલ ગાડી અને ખેતરમાં ફરવાનું. જો તમારા પગ ન બળે એવા સમયની અંદર તમે જીરાનું વાવેતર કરી શકો છો. અને પગ બળે અને જીરાનું વાવેતર કરો તો એ તમારો પાક, જીરાનો પાક છે એ ઉગવાની અંદર નિષ્ફળ જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો જીરાનું વાવેતર જો બેસ્ટ સમયની અંદર કરશો તો તમને શ્રેષ્ઠ ઉત્પાદન મળશે. નહીં.